વિપો ગ્લોબલ વૈષ્ણવ ઇન્ટરફેથ પુષ્ટિ માર્ગીય ઓર્ગેનાઇઝેશનનું સ્નેહ મિલન ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્ય દ્વારકેશ લાલજી મહારાજશ્રીના સાનિધ્યમાં યોજાયું. સંસ્કારી નગરી દેવોની ભૂમિ એટલે વડોદરા, ત્યારે ધાર્મિકતા સાથે સમાજને જોડીને સત્સંગ, સદભાવ, સ્નેહ, સેવા સમર્પણ દ્વારા સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી જરૂરિયાતમંદોને સહાય, ધાર્મિક ઉત્સવો, ધાર્મિક યાત્રા પ્રવાસ વગેરે પ્રવૃત્તિઓને સંગઠિત થઈને ગૌરક્ષા કરવા અનુરોધ કર્યો હતો. વિપો સેન્ટ્રલ કમિટી અને શહેરના વિવિધ ઝોન શાખા, વાત્સલ્ય વૃંદ, બાલ સંસ્કાર કેન્દ્રના ઉપક્રમે પ્રકૃતિ ગોદમાં આવેલા દેવ ડેમ દેવ રિસોર્ટ ખાતે પૂજ્ય શ્રી દ્વારકેશ લાલજી મહારાજના સાનિધ્યમાં મુખ્ય મનોરથથી સેવાના ભેખધારી બંદીશભાઈ શાહ કોર્પોરેટર, વિપોના મુખ સેવક ચેરપર્સન શશિકાંતભાઈ પરીખ, યુવા કોર્પોરેટર નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ, ઇફકો ડાયરેક્ટર નૈનાબેન દીપેશભાઈ શાહ, પાવી જેતપુરવાડા લાડ સમાજના પ્રમુખ હરીશભાઈ દેસાઈ, વડોદરા શહેરના વિપો ઝોનના પ્રમુખો, કારોબારી હોદ્દેદારો, સદસ્યોની ઉપસ્થિતિમાં કારેલીબાગ, વાડી, અલકાપુરી, ઇન્દ્રપુરી, માંજલપુર, નિઝામપુરા વિવિધ ઝોનના શાખાની રચનાત્મક પ્રવૃત્તિઓની આગામી કાર્યક્રમો અંગે મુક્ત અને વિચારોની આપ લે દ્વારા ચર્ચાઓએ હેતુસર સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
કૃષ્ણ વંદે જગદગુરુ.
Subscribe now and press the bell icon. Never miss an update.